ગાંધીધામમાં સિટી ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ. સિટી ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે દિશામાં સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેને લઈને છેલ્લા 2 દિવસથી ગાંધીધામના જાહેર માર્ગ ઉપર સિટી ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન અંતર્ગત ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સૂચના રૂપે અપીલ કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે આપનું જીવન બહુ અમૂલ્ય છે, તેથી ટ્રાફિકના નિયમોનું અચૂક પાલન કરો. જેમ કે વાહન ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવું, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવો નહીં, સીટ બેલ્ટ અવશ્ય બાંધવું, તમારું વાહન હંમેશા પાર્કિંગવાળી જગ્યાએ જ પાર્ક કરવું. આમ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવશે તો મોટર વ્હીકલ એક્ટ મુજબ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. જેને લઈને સિટી ટ્રાફિક પોલીસ મથકના પીએસઆઈ વીઆર પટેલ અને પોલીસ સ્ટાફ દ્વારા ગાંધીધામ મેઇન માર્કેટમાં રસ્તા વચ્ચે પાર્ક કરાયેલા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફોર વ્હીલર કાર જેવા વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી અને કાયદાની વિરુદ્ધ ચાલનારા વાહન ચાલકો પાસેથી સ્થળ પર જ દંડ વસૂલવામાં આવ્યો હતો. આ દંડનીય કાર્યવાહી થવાને પગલે નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.